અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના કરિયાણા ગામે આવેલી એક ખાનગી શાળામાં રત્ન કલાકારોએ હલ્લાબોલ કર્યો હતો. રત્ન કલાકારોએ આક્ષેપ કર્યો છે કે સરકારી સહાય યોજના હેઠળ તેમના બાળકોની સ્કૂલ ફીની રકમમાં ખાનગી શાળા દ્વારા ગોલમાલ કરવામાં આવી છે. રત્ન કલાકારોનો મુખ્ય આક્ષેપ છે કે શાળાએ એફઆરસી દ્વારા નક્કી કરેલા ધારાધોરણો મુજબ ફી ન વસૂલાતા સ્કૂલના ખાતામાં આવેલી સરકારી સહાયની રકમનો હિસાબ આપવામાં ગેરરીતિ કરી છે. રત્ન કલાકારોએ ફી સામે અગાઉ જમા કરાવેલી રકમ પરત આપવાની માંગ કરી છે અને આક્ષેપ કર્યો છે કે શાળા સંચાલક દ્વારા માત્ર કાચી પહોંચ જ આપવામાં આવી છે. આ મામલે રત્ન કલાકાર એસોસિએશને જિલ્લા શિક્ષણાધિકારી અને કલેક્ટરને લેખિત રજૂઆત કરીને યોગ્ય તપાસની માંગ કરી છે.
તેથી ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે હીરામાં મંદી હતી એના કારણે જે પૈસા આવ્યા છે એ લોકો 800 ને જે 8, 5 કે 6 હજાર રૂપિયા જે ફી થતી હોય એટલી થતી હતી. અત્યારે એ લોકો જે ફી વધારી અને એના કારણે થોડીક ફી વધારે લેશે અને જે પૈસા આપણે અમે એને જે પરત ન આપો તો કાંઈ નહીં, પણ જે આગલી અમારી વર્ષની ફી થાય છે એમાં તમે જમા કરી દો તો એ કે તમારે જ્યાં જે જે કરવું હોય તે કરી શકો છો, બાકી અમારે તો આ તમને જે ફી છે એ તમને દેવાની પાછી થતી નથી. અને તે એટલા માટે અમે આ શિક્ષણ વિભાગને અને અમરેલી જિલ્લા હીરા રત્ન કલાકાર ભાઈ જે લલિતભાઈ છે એમને પણ રજૂઆત કરી હતી અને કલેક્ટર સાહેબને પણ આ રજૂઆત કરેલી છે. ત્યાંથી અમને આનો ચોક્કસ પણ ન્યાય મળે એવી અમારે પૂરેપૂરી.
વાલીઓનું કહેવાનું એમ છે કે વધારે ફી લીધેલી છે અને તમે ખાઈ ગયા વગેરે, જે કાંઈ એને માનસિક રીતે થોડુંક સમજણ ફેરમાં છે, બીજું કાંઈ છે નહીં. કોઈ વિઘ્ન સંતોષી હોય ને એણે કીધું હોય કદાચ કે આવું કાંઈ ગયો ને એના હિસાબે આ બધું થયું હોય કદાચ, એવું મારું માનવું છે. બીજી વાત કે એફઆરસી હુકમ જે અમારો છે એ હું તમને સાહેબ દેખાડું છું. આ એફઆરસી હુકમ છે ને એ અમને શાળા કક્ષાએથી, એટલે કે જિલ્લા કક્ષાએથી જ મંજૂર થઈને આવી હોય છે ફી. એફઆરસી વિભાગ તરફથી આવી હોય છે. એફઆરસી વિભાગમાંથી મંજૂર થયેલી ફી પ્રમાણે જ અમે ફી લીધી છે અને એ પ્રમાણે જ અમે એની ફીની પહોંચું આપી છે.
આ લોકોનું એવું કેવું છે કે 6000 રૂપિયા અમે ફી આપીએ છીએ અને
સત્રની ફી 6000 હોય છે, વાર્ષિક ફી 12,800, ધોરણ 9 પ્રમાણે છે.
ના, એ લોકો ટોટલ ફી કહે છે 6000.
ટોટલ ફી 12,800 છે જે મારી હું તમને દેખાડું છું. અહીંયા મેં પાકી પહોંચું આપી છે અને વિતરણ પણ છે. જેને જેને વાલીને ન મળી હોય મને વ્યક્તિગત નામ આપજો, હું ફરીવાર ચેક કરી લઈશ. તમારા છોકરાને આપી દીધી છે, બાકી હતો એટલે. હા, જો હમણાં જ તમારી પાસે આવી હતી 2 મિનિટ પહેલાં જ.
કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે.
હા, કલેક્ટર સાહેબને રજૂઆત કરવામાં આવી છે ને એ લોકો તપાસ માટે આવવાના છે, તપાસ કરવાના છે અને જે તપાસમાં યોગ્ય હશે ને એ જે નિર્ણય લેશે મને.
આવી. આ ચાણક્ય સ્કૂલ દ્વારા રત્ન કલાકારોને બાળકોને 6000 ફી હતી તો 3 મહિનાની 6 મહિનાની ફી, વર્ષની 6000 છે, 6 મહિનાની ફી વાલીઓએ ભરી દીધી હોય 3000, તો 3000 રૂપિયા અમને પરત આપવા જોઈએ. અને 9500ની એફઆરસી પ્રમાણે એને ફી લીધી હોય તો ઉપરના 3500 રૂપિયા છે તે વાલીને પરત આપવા જોઈએ અથવા આવતા વર્ષમાં જમા લેવી જોઈએ. જ્યારે અમરેલી જિલ્લાની તમામ સ્કૂલોએ વાલીઓ ફી ભરી હતી તો ઉપરના પૈસા છે તે વિદ્યાર્થીને પરત આપવામાં આવ્યા છે, અન્યથા આવતા વર્ષમાં જમા લે અને એની પહોંચ એને આપવી પડે. તો ચાણક્ય સ્કૂલ દ્વારા 400 વિદ્યાર્થીને એક પણ પ્રકારની ફી આપવાની ના પાડી દીધી. તદુપરાંત આ ચાણક્ય સ્કૂલ દ્વારા વાલીઓને પહોંચ તરીકે કોઈ પણ નામની સંસ્થાનું કોઈ નંબર નહીં, એફઆરસી નંબર નહીં અને આવી સાદી પહોંચો રત્ન કલાકારોના પરિવારને આપવામાં આવી.
તે અમને મંદીના કારણે સરકારે જે સ્કૂલની સહાય આપી હતી એ પર અમારે સ્કૂલમાં જમા થઈ ગઈ છે, બરાબર. તે અમારે ફી હતી 6,000 રૂપિયા, તે આ લોકોએ સ્કૂલમાંથી સીધી 12,800 કરી નાખી. એટલે અમને એમ કીધું કે ભાઈ, તમે અમને પરત આપો અથવા આગલા વર્ષમાં જમા કરો. તો એ લોકો એમ કહે છે કે અમારે આ ફી છે ને, અમે ફોર્મ ભર્યા એટલે આ અમારે આવે. તે અમે એને 2થી 3 વાર ગયા, પણ એ લોકો કોઈ જવાબ આપતા.